નમસ્તે, જય માતાજી, હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ મિત્રો. આજના એક એડિટિંગ વિડીયોમાં મિત્રો તમારું સ્વાગત છે મિત્રો. આજના એડિટિંગ વિડીયોમાં આપણે આવું એકદમ HD poster બનાવવાના છીએ. જોઈ શકો છો કે લાઈવ DJ વરઘોડામાં મોજ કરાવવા આવી રહ્યો છું, લાઈવ DJ મિત્રો. તો આવું પોસ્ટર બનાવવાના છીએ અને સાથે સાથે હું તમને PLP file પણ આપવાનો છું અને સાથે સાથે પાસવર્ડ પણ આપવાનો છું. તો તમારે ચિંતા કરવાની બિલકુલ જરૂર નથી મિત્રો. તો અહીંયા તમારે સૌ પ્રથમ તો અહીંયા જોઈ શકો છો કે આપણે એક ફાઇલ એડ કરવાની છે મિત્રો. આપણા જોડે કે અત્યારે તો ફાઇલ નથી, પરંતુ અહીંયા એક ફાઇલ એડ કરવાની છે. આ ઓપ્શનમાં જઈને જોઈ શકો છો કે ઓપન PLP file, ત્યારબાદ મિત્રો આ PLP લખ્યું તેના ઉપર અને ત્યારબાદ મિત્રો તમારી મેમરી કાર્ડ ખુલી જશે. તો અહીંયા તમારે હવે જે પણ મેં તમને જીપ ફાઇલ આપી હશે મિત્રો તે તમારે અંદર એડ કરવાની રહેશે મિત્રો. તો હવે તમારી રીતે તમે અહીંયાથી ફોલ્ડર જે હતું તે તમારે શોધવાનું રહેશે મિત્રો. તો અહીંયાથી મિત્રો તમને જે મનગમતું ફોલ્ડર હોય તેમાં મિત્રો તે PLP file નાખી દેવાની રહેશે મિત્રો. તો અંદર મિત્રો જોઈ શકો છો કે આપણે એક ફોલ્ડર શોધી રહ્યા છે પણ મળતું નથી મિત્રો. તો ઘણી મહેનત કર્યા બાદ મિત્રો આપણને જોઈ શકો છો કે એક ફોલ્ડર જોવા મળી રહ્યું છે મિત્રો. આ રહ્યું મિત્રો, તમે જોઈ શકો છો નીચે એક નીચેની ઉપર હશે થોડુંક ફોલ્ડર જોવા મળશે મિત્રો. મારું હારું જળતું જ નહીં. આ રહ્યું, જળી ગયું મિત્રો, જળી ગયું છે આપણને એક ફોલ્ડર. તેના ઉપર જશું અને ત્યારબાદ મિત્રો અહીંયા જોઈ શકો છો કે open and PLP file add કરવાનો ઓપ્શન આવી ગયો હતો. અને ત્યારબાદ મિત્રો આપણે જોઈ શકો છો કે PLP ફાઇલો એડ કરી દીધી છે મિત્રો. તો જોઈ શકો છો કે અહીંયા એકદમ HD PLP file મિત્રો એડ કરી દીધી છે. અને ત્યારબાદ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે હવે તમારે જે ડિલીટ કરવું હોય કે જે રાખવું હોય એ તમારા ઉપર છે મિત્રો. તમને ના ગમતું હોય તો ડિલીટ પણ PLP file કરી શકો છો મિત્રો. કોઈ તમને રોકવા ટોકવાવાળું છે જ નહીં મિત્રો, સમજી લો, કોઈ જ રોકવા ટોકવાવાળું નથી મિત્રો. તો તમારે હવે જે કરવું એ કરી શકો છો, ડિલીટ પણ કરવી તો કરી શકો છો, તમારી મરજી મિત્રો, મરજીના માલિક. અને હા મિત્રો, જોઈ શકો છો કે આપણું આ પોસ્ટર છે તે કેટલું HD છે મિત્રો. જે તમે જો PLP file download કરશો ને એટલે તમને ખ્યાલ આવશે કે HD poster છે મિત્રો. તો અહીંયા તમે જોઈ શકો છો. અને ત્યારબાદ મિત્રો અહીંયા બીજી વાત કરીએ આપણે કે જો તમારે આવી ફાઇલ PLP file જોતી હોય મિત્રો, કંઈ નાના બાળકની મિત્રો બાબરી હોય માતાજીની, તો તમારે તેવું પોસ્ટર બનાવવા માટે સૌપ્રથમ તો આ બે વિડીયો આવી રહ્યા છે તેના ઉપર ક્લિક કરવાનું છે મિત્રો. ક્લિક કરશો ને એટલે તમને એવી PLP file મળી જશે મિત્રો. તો જલ્દીથી મિત્રો ક્લિક કરો.